નમસ્કાર.
નમસ્કાર.
હવે આપણે ખેડૂતની વાડીએ આવ્યા છીએ તો ખેડૂતની માહિતી લઈએ, બરાબર?
હા,
કાકા, તમારું નામ?
નવાબખાન હાજીખાન બલોચ, ગામ સેશન, તાલુકો દિયોદર, જિલ્લા બનાસકાંઠા, પોસ્ટ વાતમ.
બરાબર બરાબર. હવે તમે આ કઈ વેરાયટી વાયેલી છે?
વિશ્વાસ સિત્તોતેર.
વિશ્વ સિત્યોતેર.
હા,
વિશ્વ સિત્યોતેર વેરાયટી તમને કેવી લાગી?
સુપર લાગી.
હવે સુપર તમે કઈ રીતે કહી શકો છો?
અમને ફૂલિયો નથી, માલિયામાં ભરપૂર છે, કોઈ ફૂગીયો બુગીયો કશે કોઈ રોગચાળો નથી.
કોઈ કોઈ જગ્યાએ ફૂલ્યો નથી આવતો, સુકારો આવે છે?
નથી આવ્યો, નથી આવ્યો.
તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો દિવેલા વાવવાની?
હા, કરશા કે બરોબર કે અમારી ગેરંટીથી સુપર વિશ્વાસ સિત્તોતેર વાવવાનું.
તો ગામ શેષણમાં આવું રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો, માળાનું પ્રમાણ વધારે છે.
હા, ગામ સેસણ.
હવે નવાબખાન, આપણે આ દિવેલા કેટલા વખત તમે વેણ્યા?
હા, એક જ વખત વેણ્યા છે.
એક જ વખત વેણ્યા છે, માળાનું પ્રમાણ વધારે છે અને નવી ફૂટ ચાલુ છે, બરાબર.
ફૂટ ભરપૂર છે, નવી ફૂટ ચાલુ છે.
તો હવે આ બિયારણની ખરીદી તમે ક્યાંથી કરી હતી?
આપણે કંબોઈથી જ, કંબોઈ ચોકડી વિહત એગ્રો સ્ટોરમાંથી.
હા, વિહત એગ્રો સેન્ટર કંબોઈથી એમને ખરીદી કરી હતી. ઓનલાઈન મંગાવ્યા હતા?
હા, ઓનલાઈન મંગાવ્યા.
ઘરે બેઠા આવી ગયા, બરાબર.
હા, ઘરે બેઠા આવી.
તો તમે આજુબાજુના ખેડૂતોને ભલામણ કરશો?
હા, અમે ભલામણ કરશે. સુપર વિશ્વાસ સિત્તોતેર એરંડો આવે છે સુપર.
બરાબર. વિશ્વ સિત્તોતેર દિવેલા સારા આવે છે એવી તમે જાહેરાત આવતા વર્ષે કરજો.
હારા હારા કરશો કરશો.
અને કોઈ પણ ખેડૂતને દિવેલા જોવા હોય તો તમારો મોબાઈલ નંબર?
સત્યાસી પંચ્યાસી બાવન ચાર છેતાલીસ.
હા, તો એ નવાબ ખાનનો નંબર છે અને મારી ચેનલનું નામ છે વિહત એગ્રો સેન્ટર કંબોઈ. તો કોઈને પણ બિયારણની ખરીદી કરવી હોય તો મારો મોબાઈલ નંબર છે ત્રેસઠ પંચાવન ઓગણચાલીસ એંસી ચોત્રીસ. ઓકે. જો ખેડૂત મિત્રો, વિશ્વાસ સિત્તોતેર વેરાયટી.